ઓહો, પછી તો વાતો ભલી.
નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે આપણો નયનાબેન ઠાકોર અને vipul susra. તો આ વિડીયો તમે પૂરો જોજો, આમાં જબરદસ્ત મજા આવવાની છે. ઘણા દાડે વિડીયો આવે એટલે કોક નવા અંદાજમાં આવે.
મારી બેનપણી મને પૂછે,
શું પૂછે તારી બેનપણી? અમને જિંદગી ભરમાં કજી નથી પૂછ્યું તારી બેનપણીએ કોઈ, અને તને શું પૂછે છે?
પિયર ક્યારે આવે તું?
હા, તે અમારા ઉપર ઢોળ્યો, તમે શું કરો? તમે તો અમે અમારા ગીધામ તો નહીં રહો, તો અમને 1000% ગળા સુધી વિશ્વાસ છે.
તો તમારા ઉપર ઢોળ્યું તમે જવા દો તો જઉ.
ચોય આવવાનું થતું નથી તો ઘરની બહાર આવે ને તો એ હાથ ફ્રેક્ચર થઈ જાય, ખબર નહીં પડે. અને ન થાય તો શું થઈ જાય એ વળે?
હું તો બેનપણીઓ કે છે મને જૂઠી.
ઈ તો તું છે, ઈ નહીં કેતો અમને તો બધી ખબર છે. અને તારી બેનપણીઓ હમણાં કોઈ
કંટ્રોલ.
એ તારી બેનપણીઓ નવરી એ મને ધંધો છે શું?
એની બેનપણીઓ નવરી છે ને એ તો બધી મને ખબર છે. એક કને કોઈ કોમ નથી, રડાવું છે રડાવું.
અચ્છા.
એટલે ખોટું લાગે તો ખોટું લાગે, દાવાનું થતું નથી.
મારે જ્યાં વગર નહીં ચાલે.
હાસા તમે હાસા, એ તમે ન તો શું તમારે ભયમાં ગુણિયો રેપરો થઈએ?
જવું તો પિયર વાળા ઠપકો મોટો આલે.
કોઈ બાપો તમને ઠપકો હાલતો નથી કે જેમ નથી આવતા તો હોય હોય ને તારે એ સુખીથી રહેતા હોય. તો મને 4-5 વાર ફોન આવ્યા કે એ જ રાખો. અને તો રાહે તો આ ગાયોનું ને ભેંસોનું કોણ કરશે? તો થોડીક હમે તો મોણ થા મોણ.
મેં ચાર પૂળો ખાલી કરજો બે.
અલ્યા બાપા, તે તો મગજનું દહીં કર્યું. સાર પૂરો કરે, બધોય કરે, પોણી રેડે, પોણી પાવા, પણ દોશે કોણ દોવા છે જે છે અમન કોઈને
હાડલો મારો ઓઢી દોઈ નાખશે નોની વહુ.
વેસી માર્યું, પણ કોઈની ગુલામી નહીં કરો. એટલો તો મોય ટટુ મગજ નો છું. થેલો મોલાઈ આલો તો હાથે લે. વિપુલભાઈ સમજાઈ ગયો તો હવે
પોચ દાડા કોઠેણો જોડે કરી આવો મજા.
બૈરો વાળું થા તો તરત આવડે, તો અમને ઠા પડી ચડતા છે. હવે
દાડા કુદી કોનુડો ચોથા દાડે મળતા થાશું.
જે કૂદવું હોય એ તમે તમારું જો, અમને મત કેવા ઉભા રહો, મારું મગજ જાય છે.
તૈયાર થઈ જા, લાલ કલરની હાડી પહેરી તું.
એ તમારે કહેવાની કોઈ જરૂર નથી. ઘરમાં એક લાલ હાડી છે એ તો અમને ખબર છે. ન કીધું હોત તો એ તો ઈ જ પહેરો, બીજી કોઈ સહેજ નહીં નાના પાય.
પિયર મેલી જો.
મેલ ભાઈ મેલ પિયર એટલે ડખા માટે બધા.
સ્વાહતો વાલમ તમને વાલી શું બહુ.
એ તો વાલીની વાત તો મત કરતું, એ મતન ચોખ્ખો કો, એ તો વાટ જોઈને બેઠા છે, શું કરવાના છે એ મતન વતાડો. જો આટલી જ વાટ જોઈને બેઠા છે, કોઈ લોબી વાટ નહીં. પસે તમે બે દાડા ખાલી હમણાં તો ઓ તો બાટલા ને બાટલા ખાલી થાય.
ઠીસ ઉડાડન પટા ખેલવાના.
હા તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરજો. આ એક વિડીયો મનોરંજન માટે હતો અને આ ગીત આપણા મૌલિકભાઈ દેસાઈએ લખ્યું છે અને ઓરિજિનલ ગીત નૈનાબેનની ચેનલમાં આવ્યું છે, તો નીચે લિંક આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો નેક્સ્ટ વિડીયો પણ જોરદાર મજબૂત લઈને આવી રહ્યા છે ટૂંક જ સમયમાં. હવે વિડીયોમાં 2-3 દાડા લાગશે, બાકી વસ્તુ અલગ આવશે ડેલી. હવે ડેલી વિડીયો લગભગ નહીં આવે, 2-3 દાડે આવશે, પણ વસ્તુ વીઆઈપી આવશે. અને આ વિડીયોમાં કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.